ખ્યાલ આવે એ ખરેખર ઢીલો પડી જાય માણસ. ઢીલો એટલે કેવું, આમ ટાયર હોય ગાડીનું અને એનો અંદરથી એની ટ્યુબ હોય અને એ ટ્યુબની અંદરથી હવા કાઢી નાખવામાં આવે તો શું થાય? ઓમ લબડાય નમઃ. શું થાય? ઓમ લબડાય નમઃ. હાફ લબડી પડે એમ. અને આખી જિંદગી એને લઈને ફરે, પણ નહીં ફરવું, પણ જિંદગીની અંદર આનંદ કરવો, ખૂબ ખુશ રહેવું, ખૂબ ખુશ રહેવું અને આવું ભાથું આ અમૃતની અંદરથી ભરી લેવું. આ પરીક્ષિત રાજા એ ઘરેથી નીકળી ગયા હતા અને કથા સાંભળતા હતા. અહીં આપણો આ પ્રથમ સ્કંદ જે છે એ પૂરો થાય છે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ, લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ, સ્વામી નારાયણ નારાયણ નારાયણ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગોવર્ધન લાલ કી જય, આજ કા આનંદ કી જય. દ્વિતીય સ્કંદની શરૂઆત કરીએ, મંગલમય પ્રવેશ કરીએ. તેમાં ગુરુ અને શિષ્યની કથા છે. ગુરુ અને શિષ્યની કથા છે. ગુરુ કેવા હોય અને શિષ્ય એ કેવો હોવો જોઈએ. ગુરુ એ જ્ઞાની હોવા જોઈએ, સમર્થ હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? સમર્થ હોવા જોઈએ, કુશળ દ્રષ્ટાંતવાળા હોવા જોઈએ. એટલે જ કહ્યું છે કે ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મોડા હવા દે, માળા કરે ને ગળા હવા દે, ગાય. આમ ગાય ખરું, પણ કોઈ પૂછે નહીં કલ્યાણ કેમ થાય. એટલે કલ્યાણ કરવા માટે શું કરવું પડે? શબ્દનો વિચાર કરવો પડે છે. શું બોલ્યા? ગુરુ બ્રહ્મા. આપણા ગુરુ કોણ છે? ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, વિષ્ણુ ભગવાન ગુરુ છે. ગુરુ મહેશ વર આપણા ગુરુ છે. કૃષ્ણ વંદે જગત ગુરુ. અખિલ બ્રહ્માંડનો માલિક એ મારો ને તમારો ને દુનિયાનો ગુરુ છે. કોણ છે? આપણને પ્રેરણા કરે, આપણને શીખવે, ગુરુને પણ શીખવે પ્રેરણા કરીને. એ કોણ છે? કોણ છે? ભગવાન કૃષ્ણ છે. એટલે કહ્યું છે કે કૃષ્ણ વંદે જગતગુરુ. ભગવાન એ આપણને ક્યારે શીખવે? ભગવાન આપણને કોણ બતાવે? ગુરુ.